રાજ્યની રાજનીતિ શું કરી રહી છે? રાજનીતિમાં તો ચૈતર વસાવા અને ગોપાલ ઇટાલિયા ખૂબ ચર્ચામાં છે, રાજુ કરપડા પણ ચર્ચામાં છે. આમ આદમી પાર્ટી શું કામ કોંગ્રેસ કરતા પણ આટલી વધારે ચર્ચામાં છે, એટલી બેઠકો ન હોવા છતાં? જવાબ બહુ જ સરળ છે કે ખૂબ આક્રમક છે અને એ જ્યારે આક્રમકતા સાથે મેદાનમાં ઉતરે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે પ્રતિકાર કરવા માટે સામી આક્રમકતા સિવાય બીજો કોઈ રસ્તો નથી રહેતો. પણ એ બંનેને આક્રમકતાની વચ્ચે જો કોઈ પીસાતું હોય અથવા કોઈ પપેટની જેમ આવતું હોય સામે, તો દરેક વખતે એ પોલીસનો રોલ, એના પર બહુ પ્રશ્નો ઊભા થઈ જાય છે. ગોપાલ ઇટાલિયા જ્યારે રાજપીપળા અદાલતની બહાર હતા અને એમને રોકવામાં આવ્યા ત્યારે અને એમણે બહાર આવીને એફઆઈઆર સમજાવી રહ્યા હતા ત્યારે એમણે એવું કહ્યું કે અહીંયા સંઘવી રાજની કાયદાનું રાજ ચાલે છે. એ ગૃહમંત્રી હર્ષ સંઘવીને નિશાને લઈ રહ્યા હતા. એ પહેલેથી જ ગૃહમંત્રી હર્ષ સંઘવી પર ખૂબ સખત ટીકા ટિપ્પણી કરતા આવ્યા છે અને ટીકા ટિપ્પણી કરતા કરતા એમના પર થતા ખૂબ બધા પ્રશ્નોની વચ્ચે હવે વિસાવદરના ચૂંટાયેલા ધારાસભ્ય પણ બની ગયા છે. ટીકા ટિપ્પણીઓથી બહાર નીકળીને કન્સ્ટ્રક્ટિવ કામ કેટલું થઈ શકશે વિપક્ષ તરીકેની ભૂમિકામાં, એના પર સવાલો બહુ શેષ ત્યાંના ત્યાં રહેવાના છે. ખૂબ બધા ધારાસભ્યો છે, આક્રમકતાથી લડે છે, સોશિયલ મીડિયામાં એમના વિડીયો બહુ વાયરલ થાય છે, એમની ખૂબ ચર્ચા પણ થાય છે. ક્ષેત્રની તસવીર બદલાઈ શકે છે. ડેડિયાપાડા જેવા વિસ્તારમાંથી આવતા ચૈતર વસાવા હોય કે પછી વિસાવદરમાંથી ચૂંટાઈને આવેલા ગોપાલ ઇટાલિયા, વિકાસને ઝંખતા માણસો છે. એ વિકાસ નહીં કે જે સરકારોનો દરેક વખતે હોર્ડિંગ્સમાં દેખાય છે અને ગ્રાઉન્ડ પર નથી દેખાતો, એ વિકાસ જે સાચા અર્થમાં એમને મહેસૂસ થાય કે એમના જીવનમાં ફરક પડ્યો છે, એ વિકાસ એમના સુધી આ વિપક્ષના ધારાસભ્યો પહોંચાડી શકશે કે કેમ, એ વાતનો જવાબ આટલા સમય પછી ચૈતર વસાવા પણ પોતે નથી આપી શક્યા. ગોપાલ ઇટાલિયા પણ કેવી રીતે આપશે એ ખબર નથી. સુરેન્દ્રનગરમાં રાજુ કરપડા સહિતના નેતાઓ ગયા, ઈસુદાન ગઢવી સહિતના લોકો હતા, ત્યાં પણ પોલીસ સાથે એમને ચકમક જરી અને તસવીરો સામે આવી. ગોપાલ ઇટાલિયાએ પણ ખૂબ સંઘર્ષ કર્યો અદાલતમાં પ્રવેશવા માટે, તો એના પછી એમણે પોલીસની પણ ફરિયાદ કરી દીધી. સુરતમાં પણ આમ આદમી પાર્ટીએ ભેગા થઈને વિરોધ કર્યો. આમ આદમી પાર્ટી વિપક્ષની ભૂમિકા નિભાવવાનો પ્રયત્ન ખૂબ સરસ રીતે કરી રહી છે. હવે એ ચૂંટણી સુધી જાગતા રહે છે અને ચૂંટણી પછી જો પરિણામ એમના પક્ષમાં ન આવે તો જેમ આ વખતે બે હજાર બાવીસથી લઈને ચોવીસ સુધી ઓલમોસ્ટ ગાયબ દેખાયા એ રીતે ગાયબ થઈ જાય છે, એના પર નજર રહેવાની છે. ચૂંટણી સમયના દેડકા અને સતત કામ કરતા નેતાઓમાં બહુ જ મોટો ફરક હોય છે. આમ આદમી પાર્ટી માટે બહુ જ વહેલા કોઈ જજમેન્ટ નથી, પણ પ્રશ્ન એ છે કે જો તમે ચૂંટણી માટે કે આશા દેખાય કે અહીંયા જીતી શકાય છે એના માટે જ કામ કરવા માંગો છો કે પછી ખરેખર રાજ્યની સ્થિતિમાં કોઈ ફરક પડે એવો પણ ઉદ્દેશ્ય છે? જો ત્રુટીઓ છે તો એ ત્રુટીઓ શું છે અને એ તમે આવશો તો શું એમાં સુધાર લાવશો? એટલે તમે આવશો તો શું કામ ખાડા નહીં પડે? તમે આવશો તો શું કામ બાકીની જે પરિસ્થિતિઓનું નિર્માણ થાય છે જેમાં જનતા બહુ જ અકળાઈ જાય છે એ સ્થિતિ એના ભાગે નહીં આવે? તમે આવશો તો પોલીસ સારું કામ કરશે, તમે આવશો તો અધિકારીઓ સુધરી જશે, તમે આવશો તો કોન્ટ્રાક્ટરની અંદર દેવાત્મા આવી જશે. આ બધા પ્રશ્નો એમની સામે પણ છૂટેલા છે કે આ બહુ જ ખરાબ, ઓકે બહુ જ ખરાબ, પણ તમે કેમ સારા? એનો જવાબ વિપક્ષના નેતાઓ આપી શકશે. એનો જવાબ એમને જ્યારે પૂછીશું ત્યારે જાણવાનો પ્રયત્ન કરીશું. અત્યારે તો જે વિડીયો સામે આવ્યા કરીએ એના પર નજર.
ગઈકાલે આખા ગુજરાતે જોયું કે રાજપીપળાની અદાલતની બહાર શું બન્યું. ગઈકાલે હું ચૈતરભાઈ વસાવાના વકીલ તરીકે હું કોર્ટમાં હાજર રહેવા માટે રાજપીપળા ગયો હતો.
સૌપ્રથમ તો બે ઘટના બની. એક કે જ્યારે હું નર્મદા જિલ્લાની હદમાં પ્રવેશતો હતો ત્યારે મારી પાછળ એક કાળા કાચવાળી એક ફોર વ્હીલર આવી અને મારી ગાડીની આગળ ગાડી ઊભી રાખી દીધી. અંદરથી પોલીસ ઉતર્યા અને મને કીધું કે તમને આગળ નહીં જવા દેવા માટેની સૂચના છે, એટલે હવે તમારે અહીંયા રોકાઈ જવાનું છે. મેં એમની સાથે ચર્ચા કરી કે તમે મને કેવી રીતે રોકી શકશો, હું વકીલ છું, હું યુનિફોર્મમાં છું મારા, અને મારે કોર્ટમાં મારા ક્લાયન્ટ માટે હાજરી આપવા જવાનું છે. ચર્ચાના અંતે નર્મદા જિલ્લાની હદમાં તો જવા દીધો, પણ જ્યારે હું રાજપીપળાની અદાલતે ગયો ત્યારે ત્યાં હાજર પોલીસ અધિકારીએ મને અંદર જવા દીધો નહીં. પોલીસ અધિકારી મને નામથી પણ ઓળખે છે, ચહેરાથી પણ ઓળખે છે, એડવોકેટ તરીકે પણ ઓળખે છે અને બધી જ ખબર છે કે આ વ્યક્તિ કોણ છે. તેમ છતાંય માત્ર એને જે કાંઈ ઉપરથી સૂચના મળી હોય અથવા ન મળી હોય તેના કારણે એમણે મને રોકવાનું ગેરકાયદેસરનું કૃત્ય કર્યું છે. મેં એમને ખૂબ આજીજી કરી કે તમે મને રોકી શકશો નહીં, અદાલત એક જાહેર જગ્યા છે, વકીલ જે છે એ કોર્ટ ઓફિસર તરીકે ક્યારેય પણ કોર્ટમાં જવા માટે એને હક મળેલો છે અને રાઇટ ટુ રિપ્રેઝેન્ટ, મારે મારા ક્લાયન્ટને અદાલતની સમક્ષ રિપ્રેઝેન્ટ કરવો એ મારો બંધારણીય અધિકાર છે, કાયદાકીય અધિકાર છે. આ બધી જ વસ્તુ પોલીસને ખબર હોવા છતાંય પોલીસે કાલે મને રોક્યો અને મને નહીં, આ સિવાય અન્ય બીજા વકીલને પણ પોલીસે રોકવાનું કામ કર્યું, અદાલતના દરવાજા બંધ કરી દીધા. બીજા વકીલે તો દંડવત પ્રણામ કર્યા ત્યારે માંડ માંડ એમને જવા દીધા. આ સમગ્ર ઘટનાની સૌથી પહેલા તો મેં હું જે બાર એસોસિએશનનો સભ્ય છું, મેમ્બર છું, એવા gujarat હાઈકોર્ટ એડવોકેટ્સ એસોસિએશન એટલે કે ટૂંકમાં ઘા, એ gujarat હાઈકોર્ટ બાર એસોસિએશનને મેં મારી લેખિત ફરિયાદ આપી દીધી છે. આ સિવાય gujarat રાજ્યના પોલીસ વડા ડીજીપી એમને પણ મેં મારી લેખિત ફરિયાદ આપી દીધી છે. આ સિવાય બાર કાઉન્સિલ ઓફ gujarat, જ્યાં તમામ વકીલોની નોંધણી થયેલી છે અને વકીલોની સંસ્થા છે, એને પણ હું મારી લેખિત ફરિયાદ સાંજ સુધીમાં આપી દેવાનો છું. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એને પણ હું મારી લેખિત ફરિયાદ આજ સાંજ સુધીમાં હું આપી દેવાનો છું. એટલે કે મેં High Court Advocate Association, Bar Council of Gujarat, Bar Council of India અને ગુજરાતના મુખ્ય પોલીસ અધિકારી, આ તમામને લેખિતમાં ફરિયાદ કરી છે.
બસ, હવે પહેરી લો, હવે પહેરી લો સાહેબ, હવે પહેરી લો સાહેબ, આ ખેસ પહેરી લો સાહેબ, આ પહેરી લો સાહેબ, ભાજપનો ખેસ.
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો.
ભાજપ પ્રેરિત પોલીસ લોકોને હેરાન કરી રહી છે
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો, ભાજપના ખેસ પહેરો,
પગાર પ્રજાના ટેક્સમાંથી આવતો સાહેબ, નથી કે કમલમમાંથી આવતો.
એટલે આ કમલમમાંથી તમારો પગાર નથી આવતો, પગાર જનતાના ટેક્સમાંથી આવે છે.
ભાજપના ખેસ પહેરો.
અને આજે આ ભાજપના કેસ પહેરી લેવા જોઈએ આ નર્મદા જિલ્લા પોલીસે, કારણ કે ભાજપ પ્રેરિત આ જ નર્મદા જિલ્લા પોલીસ આજે વલણ કરી રહી છે, ત્યારે આ ભાજપના જે કેસ છે પહેરી લો એટલે ખબર પડે.
જનતા હેરાન થાય છે. આ ખેસ તમે પહેરી લેવા જોઈએ સાહેબ. આજે પ્રજાને તમારી પર ભરોસો આવે એવું કઈ કામ કરો. પ્રજા, પોલીસ પ્રજાની રક્ષક છે, નહીં સાહેબ ભક્ષક. થોડી માનવતા તો રાખો તમે લોકો. આ કોઈ આતંકવાદી નથી, ભારત દેશના નાગરિકો છે.
આ ભાજપના કેસ પહેરી લો તો પછી
આ હવે તો બેરીગેટમાં તો ભાજપનો કેસ માર્યો, હવે તો છોડી દો, હવે તો ખોલી દો બેરીગેટ.
સાહેબ, હવે તો બેરીગેટ ખોલી દો સાહેબ. હવે લોકો ત્રાહિમામ થઈ ગયા છે, લોકો હેરાન થઈ ગયા છે.
આ તો એક હાથી ઉપર દાગ લગાડવાનું એક ષડયંત્ર છે.
પણ સાહેબ, અમે ક્યાં બગાડો છો લો એન્ડ ઓર્ડર?
ના ના, પણ તમે
સાહેબ, અમે બગાડ્યા નથી, તમે બગાડો છો સાહેબ.
તમને છતાં નથી મળતો એમ નહીં, તમે
નુકસાન કર્યું જ નથી સાહેબ, અમે કર્યું જ નથી. અમે સાહેબ ક્રિમિનલ, તમને બતાવો સાહેબ. ભારત દેશના નાગરિક છે.
તો પછી
આર્ટિકલ ઓગણીસ થી એકવીસ સ્વતંત્રતાની હરવા ફરવાની બધી રીતના છૂટ આપે છે સાહેબ.
તો પછી
તમે જાહેર રસ્તો રોકીને સાહેબ, સાહેબ, હું એક વકીલ છું, આ એક આગેવાન છે સાહેબ, આ કોઈ ક્રિમિનલ નથી.
એમ એમ નહીં, બધા બધા એ બાજુ છે, બધા એ બાજુ, હા, બધા આ બાજુ.
થોડા દબાઈ થોડા
બધાને વિનંતી છે કે એક એક ઘરે, ચાહે ગામડું હોય કે ચાહે વોર્ડ હોય, એક એક ઘરે જઈને હાથ જોડીને વિનંતી કરીને આપણો સંદેશ, વિસાવદરથી જે સંદેશ આવ્યો છે એ ઘરે ઘરે જો પહોંચાડીશું તો આવતા છ આઠ મહિના પછી અહીંના જિલ્લા પંચાયતના પ્રમુખ અને મેયર, પહેલા મેયર આપણા હશે. દોસ્તો, આપણે એક ઇતિહાસ બનાવી શકીએ એમ છીએ કે આ મહાનગરપાલિકા બન્યા પછી પહેલી ચૂંટણી છે. સુરેન્દ્રનગરના ઇતિહાસનો પહેલો મેયર જો આમ આદમી પાર્ટીમાંથી બને તો તકતી ઉપર લખાઈ જાય કાયમ માટે. એટલે પહેલી જ વખત ખુરશી ઉપર બેહે માણસ ઈમાનદાર હોય, લોકપ્રેમી હોય એવી કોશિશ આપણે કરવાની છે. ચોરના પેટના આવીને પહેલી વાર બેહી જાય તો હલશે નહીં. એટલે દોસ્તો, આપણે ખૂબ મહેનત કરવાની છે. ભગવાન આપણને બળ આપે, ઈશ્વર આપણને શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું.
દોસ્તો, આજે પીજીવીસીએલ વાળાને મન ફાવે ત્યારે ખેડૂતોને દંડ આપે. જાણે બારવટિયા ગામડા ભાંગવા નીકળ્યા હોય એમ ગામમાં દહ દહ વી વી ગાડીઓ લઈને ઘૂસી જાય, ખેડૂતોને ખોટી રીતે દંડ ફટકારે, ઘરે ચા પીવે, તમારું કાંઈ નથી એવું કે, અને અઠવાડિયા પછી નોટિસ આવે, લાખ રૂપિયાનો દંડ, દોઢ લાખ રૂપિયાનો દંડ, બે લાખનો દંડ. આવું થાય છે? મારી વાત સાચી છે દોસ્તો? અમે એ સપનું લઈને નીકળ્યા છીએ. આજે ઈસુદાનભાઈ છે ને ગોપાલભાઈ છે. આવનાર સમયમાં સરકારમાં જે મહત્વની જવાબદારી ઉપર બે હજાર સત્યાવીસમાં જે લોકો બેસવાના છે બંને આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે એક મહત્વની વાત એ કરું કે અમે સપનું જોયું છે કે ખેડૂતોને જે પીજીવીસીએલ ના અધિકારીઓ સૌરાષ્ટ્રમાં હેરાન કરે છે, અમે ઈચ્છીએ છીએ કે પીજીવીસીએલ નો કર્મચારી ખેડૂતના ખેતરમાં રિપેરિંગ સિવાય ક્યારેય પગ ન મૂકે, એટલે વીજળી મફત કરવા માટેનું સપનું પણ અમે લોકોએ જોયું છે.
જેવી રીતે પંજાબમાં ખેડૂતોને વીજળી મફત આપવામાં આવે, ગુજરાતમાં શા માટે ન મળે? અહીંયા પાક નુકસાન થાય છે, ખાતરની થેલી લેવા જાવ તો ખાતર નથી મળતું, ડીએપી લેવા જાવ તો સાથે નેનો બિનજરૂરી પ્રોડક્ટ પધરાવે, યુરિયા લેવા જાવ તો એની સાથે બિનજરૂરી પ્રોડક્ટ પધરાવે, અતિવૃષ્ટિથી પાક નુકસાન જાય, કમોસમી વરસાદથી પાક નુકસાન જાય. અત્યાર સુધીમાં ભાજપના એક પણ નેતાએ ખેડૂત માટે રજૂઆત કરી છે ખરા? આ તમારો ભાઈ ખેડૂતો માટે જીવ રેડી દેવા આવ્યો છે. આબરૂ તમારા હાથમાં છે, આબરૂ ન જવા દેતા.